સુરત શહેરના અમી હેન્ડીક્રાફ્ટ દ્વારા ગત વર્ષે કેન્દ્ર સરકારની સમર્થ સ્કીમ અને ગુરુ શિષ્ય સ્કીમ હેઠળ એકસો પાંત્રીસ બહેનોને હસ્તકલા ક્ષેત્રે તાલીમ આપવામાં આવી હતી, જેથી તેઓ આત્મનિર્ભર બની શકે. આ જ પગલાંને આગળ વધારતા હવે વધુ કુશળતા વિકસાવવાના હેતુથી ટેક્સટાઇલ મિનિસ્ટ્રીના હેન્ડીક્રાફ્ટ વિભાગ દ્વારા ડિઝાઇન અને ટેકનિકલ ડેવલપમેન્ટ વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્કશોપ એક મહિનાની અવધિ માટે યોજાશે, જેમાં ત્રીસ બહેનોને વિશેષ તાલીમ અપાશે. તેમને માસ્ટર ટ્રેનર દ્વારા સુરતની પ્રાચીન અને પરંપરાગત ઝરી જરદોશી હસ્તકલા શીખવવામાં આવશે. આ તાલીમ બહેનો માટે રોજગાર અને આત્મનિર્ભરતા તરફ એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે. આ અંગે પૂર્વ રેલવે અને ટેક્સટાઇલ રાજ્યમંત્રી દર્શનાબેન જરદોશે જણાવ્યું કે આ પ્રકારની તાલીમ થકી બહેનો તેમના હસ્તેથી બનાવેલા પ્રોડક્ટ રોજગારની અસીમ સંભાવનાઓ ઊભી કરે છે, જેનાથી બહેનોના હસ્ત કૌશલ્યમાં વૃદ્ધિ થાય અને તેમને નવા રોજગારના અવસરો પ્રાપ્ત થાય. આ વર્કશોપ સોમવારે કતારગામ બાળાશ્રમ ખાતે શરૂ કરાશે.
આજરોજ સુરતના કતારગામ બાળાશ્રમ ખાતે માન્ય મહેન્દ્રભાઈ કતારગામવાળાના સહયોગથી કતારગામ વિસ્તારની ત્રીસ બહેનોની એડવાન્સ તાલીમની આજથી શરૂઆત થઈ રહી છે. જરી જરદોઝીની તાલીમ માટે અમી પ્રોડ્યુસર કંપની દ્વારા એ લોકોને પગભર બને, આત્મનિર્ભર બને એ પ્રમાણે આર્ટિઝન કાર્ડ કેન્દ્ર સરકારની યોજનાના માધ્યમથી વિશેષ ટ્રેનર દ્વારા માર્કેટ પ્રોડક્શન કરીને વિશેષ તાલીમ આપવામાં આવશે. એક મહિનાની તાલીમ પછી એ લોકોને સર્ટિફિકેટ, પ્રોડક્ટ ડેવલપમેન્ટ અને એની સાથે એ લોકો પગભર થઈને માર્કેટની અંદર પોતે પગભર થઈ શકે એ પ્રકારની વિશેષ તાલીમ આપવામાં આવશે. અત્યાર સુધીમાં એકસો પાંત્રીસ જેટલી બહેનોને અમી હેન્ડીક્રાફ્ટ કંપની દ્વારા તાલીમ મળી ચૂકી છે. સરકારના આર્ટિઝન કાર્ડ મળી ગઈ ચૂક્યા છે. કેન્દ્ર સરકારની આ જે હેન્ડીક્રાફ્ટ વિભાગની યોજના દ્વારા બહેનો પોતે ઘર બેઠા તાલીમ લઈ શકે. માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં હમણાં જ વિશ્વ મહિલા દિવસ પણ આવવાનો છે અને આઠમી માર્ચે મહિલા વિશ્વ દિવસની ઉજવણી પહેલાં આ સંસ્થા દ્વારા સુમુલ ડેરી સાથે મળીને છ માર્ચે એક જરી જરદોશીની સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું છે કે જેના દ્વારા બહેનો પોતે પોતાના અંદર રહેલી કળા અને ઘરે બેઠા પગભર થઈ શકે.
નમસ્કાર, હું સુરત મહાનગરપાલિકાના સાંસ્કૃતિક સમિતિ ચેરમેન અને વોર્ડ છના કોર્પોરેટર સોનલ સંજય દેસાઈ. આજ રોજ અમે સમર્થ યોજના અંતર્ગત કતારગામમાં અનાથ બાળાશ્રમમાં ત્રીસ બહેનોનો એડવાન્સ કોર્સ, કે જેમાં એ લોકો એક વખત આગળ શીખી ગયા છે તો એને વધારે ટ્રેનિંગ આપીને ટીચર બનાવવાના અને એ લોકોને પગભર કરવાના અને વધારે સારું શીખીને એ લોકો સમાજમાં નવું નવું વર્ક કરીને લોકો સુધી પહોંચાડી શકે અને પોતે પણ બીજાને શીખવી શકે. આપણા પૂર્વ રાજ્યકક્ષાના રેલ મંત્રી અને કાપડ મંત્રી શ્રીમતી દર્શનાબેન જરદોશ, જેમણે ખૂબ અથાગ પ્રયત્ન કરીને આ બધી બહેનોને પ્રોત્સાહન આપવા માટે જુદી જુદી જગ્યા પર અગાઉ અમે ત્રણ બેચ કર્યા અને આ ચોથો બેચ પણ એમના અંડરમાં અને અમી ચેરિટેબલ ટ્રસ્ટ અને અમી હેન્ડીક્રાફ્ટના ટ્રસ્ટી શ્રીમતી ભાવનાબેન દેસાઈ, જેઓએ પણ અગાઉ પણ ખૂબ મહેનત કરી હતી અને આ વર્ગમાં એમના તરફથી દરેકને મટીરિયલ આપવામાં આવ્યું છે, એમને પ્રોત્સાહન આપવામાં આવ્યું છે. સાથે સાથે જરી એસોસિએશનના પ્રમુખ દીપકભાઈ અને તેમની ટીમ પણ હાજર રહ્યા હતા અને તેઓએ પણ જરી ડિસ્પ્લે કરી અને કેટલી જાતની જરી હોય અને કયા વપરાશમાં જરી આવી શકે તેની પણ માહિતી આપી. અને અનાથ બાળાશ્રમના ટ્રસ્ટી શ્રી મહેન્દ્રભાઈ કતારગામવાળાએ અમને ખૂબ સાથ અને સહકાર આપ્યો છે. તેઓએ અમને રૂમ પ્રોવાઈડ કર્યો છે અને સાથે સાથે બીજી પણ ફેસિલિટીઝ અમને આપી છે. તો આ સૌનો પણ હું આભાર માનું છું અને ખાસ મારી બહેનો આત્મનિર્ભર બને અને જીવનમાં આગળ વધુ કમાય અને વધુ બહેનોને આત્મનિર્ભર બનાવે એ હેતુ અમારો અહીંયા પૂરો થાય છે. અને માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજી કે જેઓએ આ સમર્થ યોજના ડિક્લેર કરી અને એના અંતર્ગત સુરતમાં ઘણા બધા વર્ગો થયા છે. અમે એક પોલીસ કર્મીનો પણ વર્ગ કર્યો છે કે જેમાં પોલીસની વાઈફ હોય, ધર્મપત્નીઓ, તો એ લોકો ઘરે બેસીને આ શીખે અને પોતે આત્મનિર્ભર બને. એ અમે હમણાં અઠવાડિયા પહેલાં જ એક ક્લાસ શરૂ થયો, એમાં પણ માનનીય શ્રી દર્શનાબેન જરદોશે ખૂબ મહેનત કરી અને પોલીસ કર્મીની બહેનોને પણ પગભર કર્યા અને અહીંયા પણ કતારગામની બહેનોને પગભર કર્યા. આ સમગ્ર તાલીમ માટે હું નરેન્દ્રભાઈ મોદીજીનો, માનનીય શ્રી દર્શનાબેન જરદોશનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.